Patan જિલ્લાના સમી ખાતે આવેલ સમીની પ્રખ્યાત સમી આઈયુબી કન્યા વિદ્યાલય શાળામાં શાળા શિક્ષકગણ દ્વારા ધોરણ 10 તેમજ 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તેમજ વાર્ષિક ઉત્સવ ઉજવાયો. વિદ્યાર્થીને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના માટે વિદ્યાર્થીનીઓને વિદાય આપવામાં આવી. આ કાર્યક્રમમાં શાળા વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ પ્રકારના નાટક ભજવીને પોતાનામાં રહેલ કલા સંસ્કૃતિના દર્શન કરાવેલ. નશા વ્યસનથી લોકો દૂર રહે તે માટે વ્યસની વ્યક્તિના કારણે પરિવારને કેટલી તકલીફ પડે છે તેના માટે આમ નાગરિકોને ઉજાગર કરતું વ્યસન મુક્તિ નાટક સૌના આકર્ષણનું કેન્દ્ર બનેલા છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના શ્રીમતી પુષ્પાબેન ઠાકોર, આઈયુબી કન્યા વિદ્યાલયના ટ્રસ્ટી શ્રી સોમાભાઈ પટેલ, પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી સંજયભાઈ ઠાકોર, સમી માધ્યમિક શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ વાઘેલા, મજીદભાઈ સૈયદ, ઇમરાનભાઈ સૈયદ, પાટણ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના પેરાલીગલ વોલેન્ટિયર શ્રી ભીખાલાલભાઈ પરમાર, મુસ્તુફાભાઈ મેમણ, વિરમજી ઠાકોર, આર્ટ્સ કોલેજના પ્રોફેસર શ્રી ડોક્ટર ડેની તેમજ અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહેલ. આઈયુબી કન્યા વિદ્યાલયના આચાર્ય શ્રીમતી નિમિષાબેન પરમાર દ્વારા હાજર રહેલ સૌ નાગરિકોનો આભાર માન્યો હતો. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.